લોન સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોએ લોન લેવા માટે પાલિકાના નકલી એનઓસી બેંકમાં આપી દસ લાખની લોન લીધી હોવાની ફરિયાદ નોંધાતા અઠવા પોલીસે ચારની ધરપકડ કરી છે સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું કારસ્થાન જેમાં લોન લેવા માટે નકલી આપી રૂપિયા લાખની લોન લીધી હતી તો સમગ્ર મામલે અઠવાલાયન્સ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ચાની ધરપકડ કરી હતી બેંકમાં ઓડિટ આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો જે મામલે બેંક દ્વારા જ અઠવાલાયન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી તો આ ઉપરાંત આ કાર્યસ્થાનમાં બેંકનો મેનેજરનો પણ સમાવેશ છે કારણ કે એસબીઆઈ મેનેજરને જાણ હોવા છતાં લોન આપી હતી જેથી પોલીસે બેંક મેનેજરની પણ ધરપકડ કરાઈ છે હાલ તો આ બનાવમાં મનપા સફાઈ કર્મચારી બળવંત નટવર સોલંકી સાથે લોન એજન્ટ ઉત્તમ ગોહિલ અંકિત નવીન ચૌધરી તથા એસબીઆઈના ના બેંક મેનેજર ક્રિષ્ના કુમાર ઝાની પોલીસે ધરપકડ કરી છે